ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્વે જ રાજકારણમાં ગરમાવો આવી ચૂક્યો છે. એક બાદ એક સમાજના સંમેલન યોજાઈ રહ્યા છે. Rajkot માં પણ આગામી 3 એપ્રિલના રોજ Kshtriy samaj દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 3 એપ્રિલના રોજ Rajkot ના રણજીત વિલાસ પેલેસ ખાતે કચ્છ કાઠિયાવાડી ગુજરાત ગરાસિયા એસોસિએશન અને Rajkot રાજ્ય ફાઉન્ડેશનના ઉપક્રમે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. Rajkot ના ઠાકોર સાહેબ તેમજ ભાજપના નેતા માંધાતા સિંહ જાડેજા સહિતનાઓએ આયોજન કર્યું છે અને આ સમારોહમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલ, પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી, ભાજપના વરિષ્ઠ નેતા પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ, કડવા પાટીદાર આગેવાન મૌલેશ ઉકાણીને પણ હાજર રહેવા માટે આમંત્રણ અપાયું છે. સન્માન સમારોહમાં સરપંચ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, કોર્પોરેટર, વિવિધ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા અગ્રણીઓનું સન્માન કરવામાં આવશે.
સરપંચ તરીકે ચૂંટાયેલા હોય કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતમાંથી રાજપૂત ક્ષત્રિય અને કાઠી ક્ષત્રિયોનો એનો સન્માન સમારંભ છે. એમાં તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેશન અને સહકારી ક્ષેત્રના એપીએમસીને પણ એમાં આવરી લીધેલા છે. એ બધા જે સદસ્યો છે એનો એક સત્કાર સમારંભ રાખવામાં આવ્યો છે.